dhoran 8 vishay sanskrit satr-2 path 7 સુભાષિતાની સુભાષિતો સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. સમુત્પન્ને, નિકુજંતી, કસ્યચિન્મિત્રમ, સમુદ્રસહિતાઃ, ચૈવેક્ષુદંડમ, કાંચનમ. ત્યાર પછી પ્રશ્ન 2. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. 1. કીદૃશી વિદ્યા કાર્યકાલે ઉપયુક્તા ન ભવતિ? ઉત્તર, પુસ્તકેષુ સ્થિતા વિદ્યા કાર્યકાલે ઉપયુક્તા ન ભવતિ. એટલે કે પુસ્તકોમાં રહેલી વિદ્યા જરૂર ઊભી થાય ત્યારે ઉપયોગી થતી નથી. 2. કસ્ય વિભૂતયઃ પરોપકારાય સંતિ? ઉત્તર, સત્પુરુષસ્ય વિભૂતયઃ પરોપકારાય સંતિ. સત્પુરુષની સંપત્તિ પરોપકાર કૌંસમાં બીજાનું ભલું કરવા માટે હોય છે. 3. વૃક્ષે કે નિકુજંતી? ઉત્તર, વૃક્ષે ખગાઃ નિકુજંતી. વૃક્ષ ઉપર પંખીઓ કલરવ કરે છે. 4. મિત્રાણી તથા રિપવઃ કેન જાયન્તે? ઉત્તર, મિત્રાણી તથા રિપવઃ મનુષ્યસ્ય વ્યવહારેણ જાયન્તે. એટલે કે મિત્રો તેમજ શત્રુઓ માણસના વ્યવહારથી બને છે. 5. પંચાનામ નદીનામ નામાની લિખતુ. ઉત્તર, પંચાનામ નદીનામ નામાની ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, સરસ્વતી. પાંચ નદીઓના નામ ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા અને સરસ્વતી. 6. સજ્જાનાનામ કિમ વિકૃતમ ન ભવતિ? ઉત્તર, સજ્જાનાનામ પ્રકૃતિઃ કદાપી કિમપી વિકૃતમ ન ભવતિ. મહાપુરુષોના સ્વભાવમાં કદી પણ કોઈ ફેરફાર થતો નથી. ત્યાર પછી પ્રશ્ન 3. સંધિ છૂટી પાડીને લખો. 1. ધન્યોસી, ધન્યઃ પ્લસ અસી. 2. કસ્યચિન્મિત્રમ, કસ્યચિત પ્લસ મિત્રમ. 3. સ્વયમેવ, સ્વયં પ્લસ એવ. 4. પુનરપી, પુનઃ પ્લસ અપી. ત્યાર પછી પ્રશ્ન 4. સંધિયુક્ત શબ્દ લખો, એટલે કે સંધિ જોડો. 1. રિપવઃ પ્લસ તથા, રિપવસ્તથા. 2. પુનઃ પ્લસ ચંદનમ, પુનશ્ચંદનમ. 3. ન પ્લસ અંભઃ, નાંભઃ. 4. ચ પ્લસ એવ પ્લસ ઇક્ષુદંડનમ, ચેવેક્ષુ દંડનમ. 5, ન પ્લસ અદંતી, નાદંતી. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના ધાતુઓને ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે લખો. અહીં ઉદાહરણ આપેલું છે પત પતંતી, એટલે કે પત એટલે પડવું, એક વચનનો શબ્દ છે જેને બહુવચનમાં ફેરવતા પતંતી બને છે, એટલે કે તેઓ પડે છે. તે જ રીતે બીજા શબ્દો જોઈએ. 1, પા અથવા પીબ, જેનું બહુવચનનો શબ્દ બનશે પીબંતી, તેઓ પીવે છે. 2, ખાદ ખાદંતી, તેઓ ખાય છે. 3, ગરજુ ગર્જંતી, તેઓ ગરજે છે અથવા તો ગાજે છે. 4, વદ વદંતી, તેઓ બોલે છે. 5, લીખ લિખંતી, તેઓ લખે છે. 6, દ્રશ અથવા પશ્ય પશ્યંતી, તેઓ જુએ છે. પઠ પઠંતી, તેઓ વાંચે છે. 8, નમ નમંતી, તેઓ નમે છે. ત્યાર પછી પ્રશ્ન 6, કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે જલમ, અન્નમ, પુષ્પમ, મધુ, ફલાની. ખાલી જગ્યા જોઈએ. 1, વારીવાહા સ્વયં ખાલી જગ્યા ન ખાદંતી. ખાલી જગ્યામાં જવાબ આવશે અન્નમ. 2, નદ્યઃ સ્વયં જલમ ન પીબંતી. 3, વૃક્ષાઃ સ્વયં ફલાની ન ખાદંતી. 4, પાદપાઃ સ્વયં પુષ્પમ ન જિઘ્રંતી. 5, મધુમક્ષિકાઃ સ્વયં મધુ ન પીબંતી. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના શ્લોકો પૂર્ણ કરો. 1, પુસ્તકેષુ હિ ખાલી જગ્યા ન તદ ધનમ. ઉત્તર, પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદ ધનમ કાર્યકાલે સમુત્પન્ને ન સા વિદ્યા ન તદ ધનમ. 2, પિબંતી નદ્યઃ ખાલી જગ્યા સતામ વિભૂતયમ. ઉત્તર, પિબંતી નદ્યઃ સ્વયમેવ નાંભઃ સ્વયં ન ખાદંતી ફલાની વૃક્ષાઃ નાદંતી સસ્યમ ખલુ વારિવાહ પરોપકારાય સત્તામ વિભૂતયઃ. ત્યાર પછી પ્રશ્ન 8, આ પાઠના સુભાષિતોનું સ્વસ્વર શુદ્ધ ઉચ્ચારણ સાથે જૂથમાં, સમૂહમાં અને વ્યક્તિગત ગાન કરો. જે વિદ્યાર્થી મિત્રો તમારે તમારી જાતે કરવાનું છે.